નમસ્કાર, હું દમયંતી. આજનો દિવસ આપના માટે મંગલમય, કલ્યાણકારી, શુભદાયી તેમજ ફળદાયી નીવડે એવી પરમપિતા પરમેશ્વરને હૃદયપૂર્વકની પ્રાર્થના છે. આજે હું આપ સર્વેની સમક્ષ મારું એક ગુજરાતી સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરવા જઈ રહી છું ને ગુજરાતી સ્વરચિત કાવ્યનું શીર્ષક છે સમજાય છે. કાવ્ય શીર્ષક સમજાય છે. ભવરણ મહી વહેતો પવન કાં શુષ્ક રીતે વાય છે. ભવરણ મહી વહેતો પવન કાં શુષ્ક રીતે વાય છે. ત્યાં લીલોતરીના ધરા ઉપર વાવાયાથી સમજાય છે. વા એટલે પવન, પવનનો સમાનાર્થી શબ્દ છે વા. ભવરણ મહી વહેતો પવન કાં શુષ્ક રીતે વાય છે. ત્યાં લીલોતરીના ધરા ઉપર વાવાયાથી સમજાય છે. ફૂલ ખીલતા ભમરો હસે સ્મિતની મધુરપ ચો તરફ. ફૂલ ખીલતા ભમરો હસે સ્મિતની મધુરપ ચો તરફ. કરમાય ફૂલ મધુકર તણું ગીત ગાયાથી સમજાય છે. વહેતી સરિતા સ્નેહની સુંદર નજરને દે ભરી. સરિતા એટલે નદી. વહેતી સરિતા સ્નેહની સુંદર નજરથી દે ભરી. આ હૃદયને શું દર્દ હો પૂર આયાથી સમજાય છે. મમતા ભર્યું આખું જીવન આ મનુષ્યનું ખરું મૂલ છે. મમતા ભર્યું આખું જીવન આ મનુષ્યનું ખરું મૂલ છે. સાચું મરણ કુદરત તારી અહીં માયાથી સમજાય છે. આ દેહ તો માટીનું સર્જન ધૂળમાં જ મળી જતું. આ દેહ તો માટીનું સર્જન ધૂળમાં જ મળી જતું. જો થાય તો કર પારખું પ્રીત છાયાથી સમજાય છે. ભવરણ મહી વહેતો પવન કાં શુષ્ક રીતે વાય છે. ત્યાં લીલોતરીના ધરા ઉપર વાવાયાથી સમજાય છે. ધન્યવાદ.